આપનું સ્વાગત છે. આજે આપણે એક, એમ કહી શકાય કે અનોખી મુસાફરી પર જઈ રહ્યા છીએ.
હા, ગૌરવ જાનીની મુસાફરી.
બરાબર. ગૌરવ જાની અને એમની પેલી મોટરસાયકલ લોનર.
મુંબઈથી છેક લદ્દાખ સુધી.
એમના પુસ્તક પહાડી રહેઠાણમાં આખી વાત છે.
આપણે એમની મુસાફરી અને ખાસ તો ત્યાં જે અલગ અલગ ઘર જોયા ને એના પર વાત કરીશું.
બરાબર. આજની વાતનો મુખ્ય હેતુ એ જ છે કે ભારતના પહાડી વિસ્તારોમાં, મતલબ કે લદ્દાખ જેવા ઊંચા પ્રદેશોમાં લોકો કેમ રહે છે, એમના ઘર કેવા હોય, જીવન કેવું હોય.
અને હા, આપણે કોશિશ કરીશું કે આ વાત 11-12 વર્ષના જુવાન મિત્રોને પણ સમજાય અને મજા આવે.
ચોક્કસ. તો ચાલો શરૂ કરીએ.
તો ગૌરવ જાની નીકળી પડ્યા મુંબઈની ભીડભાડથી દૂર.
2 મહિનાની મુસાફરી.
હા, લગભગ 2 મહિના. એટલે તૈયારી તો કરવી જ પડે ને.
કેવી તૈયારી કરી એમણે?
એમણે મોટરસાયકલ પર બધો જરૂરી સામાન લીધો, જેમ કે રહેવા માટે તંબુ.
અચ્છા, તંબુ.
હા, પછી પેલી પ્લાસ્ટિકની શેતરંજી પાથરવા માટે, સૂવાનો બિસ્તરો, ગરમ કપડાં તો જોઈએ જ ત્યાં.
ઠંડી બહુ હોય.
અને લાંબો સમય ચાલે એવો ખાવા પીવાનો સામાન, કેમેરા અને અગત્યનું પેટ્રોલ માટે વધારાના કેન.
ડબ્બા. ઓ, મતલબ રસ્તામાં પેટ્રોલ પંપ પણ ઓછા હશે?
બરાબર. એ તૈયારી જ બતાવે છે કે આગળનો રસ્તો સહેલો નથી.
મુંબઈથી નીકળીને પહેલા દિલ્હી પહોંચ્યા, લગભગ 1400 કિલોમીટર. 3 દિવસ લાગ્યા.
પણ દિલ્હીમાં શું? ત્યાં પણ એ જ ઘર?
હા, સિમેન્ટ, ઈંટો, કાચના. ગૌરવજીને તો કંઈક અલગ જોવું હતું.
લાકડાના ઘર, ઢાળવાળી છત હોય, કદાચ બરફ પડતો હોય તો એના પર ટકે નહીં.
પછી એ પહોંચ્યા મનાલી. ત્યાં પહાડોની હવા એકદમ શુદ્ધ, થાક ઉતરી ગયો.
અને ત્યાંથી એમ કહી શકાય કે ખરી મુસાફરી શરૂ થઈ, લદ્દાખમાં લેહ સુધીની.
અને છેવટે લેહ પહોંચ્યા. કેવી જગ્યા છે લેહ?
લેહ એટલે, જુઓ, ઊંચો પ્રદેશ છે, સૂકો છે અને સપાટ છે.
એને ઠંડુ રણ પણ કહે છે, ખરું ને?
હા, બરાબર. કારણ કે વરસાદ બહુ ઓછો પડે, પણ ચારે બાજુ બરફથી છવાયેલા પર્વતો છે અને ઠંડા મેદાનો.
ત્યાં એમની મુલાકાત તાશી નામના એક બાળક સાથે થઈ.
અને એના ઘરે પણ ગયા.
કેવું હતું એ ઘર?
એ ઘર પથ્થરોનું બનેલું હતું. મતલબ એક પથ્થર પર બીજો પથ્થર મૂકીને, બે માળનું.
અને દિવાલો?
દિવાલો પર ગારો અને ચૂનાનું લીંપણ કરેલું હતું.
નીચેનો જે માળ હતો ને, એ પશુઓ માટે, ઘેટા બકરા રાખવા અને બીજો સામાન રાખવા.
અચ્છા.
અને હા, જ્યારે બહુ જ ઠંડી પડે ને શિયાળામાં, ત્યારે આખો પરિવાર પણ નીચે જ રહેવા આવી જાય. ઉપરના માળે પોતે રહેતા.
અને છાપરા?
છાપરા એકદમ સપાટ, એનો પણ ઉપયોગ થતો.
શેના માટે?
વસ્તુઓ સૂકવવા. ઘણી બધી વસ્તુઓ, જેમ કે લાલ મરચાં, નારંગી કોળા, પેલી સોનેરી પીળી મકાઈ, ડાંગરના ડુંડા અને ગોબરના છાણા પણ.
હા. ઓહ, આ બધું છાપરા પર સૂકવવાનું.
હા, કારણ કે શિયાળામાં ત્યાં તાજા ફળો કે શાકભાજી મળે નહીં.
હા.
એટલે ઉનાળામાં જ આવી રીતે સૂકવીને સંગ્રહ કરી લેવાનો. આ એમની રીત છે.
બહુ સરસ. લેહ પછી ક્યાં ગયા?
લેહ પછી આગળ વધ્યા ચાંગથાંગ તરફ.
ચાંગથાંગ એ કેટલી ઊંચાઈ પર છે?
એ તો બહુ જ ઊંચે છે, દરિયાની સપાટીથી લગભગ 5000 મીટર.
5000 મીટર. ત્યાં તો રસ્તા કેવા હશે?
રસ્તા તો બસ પૂછો નહીં, વાંકાછૂંકા, પથરાળ અને અમુક જગ્યાએ તો રસ્તા જ નહોતા.
અરે બાપરે.
અને શ્વાસ લેવામાં કારણ કે જેટલા ઊંચે જઈએ ને એટલી હવામાં ઓક્સિજન ઓછો હોય.
તકલીફ પડે. એટલે શું થાય?
એટલે શરૂઆતમાં માથું દુખે, નબળાઈ લાગે, શ્વાસ ચડે એવું લાગે.
પણ પછી?
પછી ધીમે ધીમે શરીર ટેવાઈ જાય.
અને ત્યાં બીજું શું હતું? Petrol pump, mechanic?
કંઈ નહીં, દૂર દૂર સુધી કંઈ નહીં. ફક્ત ભૂરું આકાશ અને એકદમ સુંદર તળાવો. શાંત જગ્યા, પણ પડકારજનક.
ત્યાં એમની મુલાકાત કોની સાથે થઈ?
ત્યાં મળ્યા ચાંગપા જાતિના લોકો.
ચાંગપા?
હા.
એ કોણ છે?
એ પહાડોમાં રહેતી એક વિચરતી જાતિ છે. મતલબ એક જગ્યાએ સ્થાયી ના રહે, ફરતા રહે.
એમની વસ્તી કેટલી હશે?
બહુ ઓછી, લગભગ 5000 લોકો છે આખી દુનિયામાં.
અને એ લોકો શું કરે?
એ લોકો હંમેશા એમના ઘેટા બકરાના મોટા ટોળા સાથે ફરે છે.
ઘેટા બકરા એમની સાથે જ?
હા, એ જ તો એમનો ખજાનો છે, એમની સંપત્તિ.
કેમ?
કારણ કે એમાંથી જ બધું મળે. દૂધ, માંસ, તંબુ બનાવવા માટે ચામડું અને ગરમ કપડાં માટે ઊન.
અચ્છા, એટલે જે પરિવાર પાસે વધુ પશુ
એ પરિવાર વધુ ધનવાન, વધુ સમૃદ્ધ ગણાય.
હમ.
અને અહીંની જે ખાસ બકરીઓ છે ને, એમાંથી જ પેલું દુનિયાભરમાં પ્રખ્યાત પશ્મિના ઊન મળે છે.
ઓ, પશ્મિના ઊન અહીંથી આવે છે?
હા. ચાંગપા લોકો એમની બકરીઓને ચરાવવા ક્યાં લઈ જાય ખબર છે?
ક્યાં?
બહુ જ ઊંચી અને ઠંડી જગ્યા ઉપર.
કેમ?
એવું કહેવાય છે કે જેટલી જગ્યા વધુ ઠંડી અને વધુ ઊંચી હોય, એટલા બકરીના વાળ વધુ લાંબા અને વધુ સુંવાળા બને.
અચ્છા, એટલે ઊનની ગુણવત્તા સારી થાય.
બરાબર. અને આ લોકો એમનો બધો સામાન ઘોડા અને યાક પર લાદીને ફરે.
યાક? પેલું પહાડી પ્રાણી?
હા, અને નવાઈ લાગે એવી વાત એ છે કે ફક્ત 2.5 કલાકમાં.
શું, 2.5 કલાકમાં?
2.5 કલાકમાં એ લોકો એમનો તંબુ બાંધીને રહેવા માટે ઘર તૈયાર કરી દે.
શું વાત કરો છો, ફક્ત 2.5 કલાકમાં?
હા, એમના શંકુ આકારના તંબુને રેબો કહે છે.
રેબો? એ શેમાંથી બને?
એ યાકના વાળમાંથી વણેલી પટ્ટીઓ હોય ને, એને એકબીજા સાથે સીવીને બનાવાય.
એટલા મજબૂત હોય?
ખૂબ મજબૂત.
અને ગરમ પણ.
હા, એને 9 લાકડીઓના ટેકાથી ઊભો કરે અને જમીનમાં 2 ફૂટ ઊંડો ખાડો ખોદીને એની આસપાસ બાંધે.
ઓ, અને ઘેટા બકરા ક્યાં રાખે?
રેબોની પાસે જ પથ્થરોની વાડ બનાવેલી હોય. એ જગ્યાને લેખા કહે છે.
લેખા.
હા, અને દરેક પરિવાર પોતાના પ્રાણીઓને ઓળખવા માટે એના પર એક ખાસ નિશાન પણ બનાવે.
બધું કેટલું વ્યવસ્થિત છે. હવે પેલી પશ્મિના શાલની વાત કરો ને.
હા, પશ્મિના શાલ. કહેવાય છે કે એક શાલ 6 સ્વેટર જેટલી ગરમી આપે.
6 સ્વેટર જેટલી? પણ દેખાવમાં તો પાતળી હોય છે ને?
હા, એકદમ પાતળી. અને જે બકરીઓમાંથી આ ઊન મળે છે ને, એ ક્યાં રહે છે? 5000 મીટરની ઊંચાઈએ.
બાપ રે!
જ્યાં શિયાળામાં તાપમાન -40 ડિગ્રી સેલ્સિયસ સુધી જતું રહે છે.
-40?
હા, આટલી ઠંડીમાં એમના શરીર પર કુદરતી રીતે એકદમ બારીક ગરમ વાળનું પડ બને છે.
કેટલા બારીક હોય એ વાળ?
એટલા બારીક કે આપણા માથાનો એક વાળ હોય ને, એની જાડાઈમાં એવા 6 વાળ આવી જાય.
6 વાળ.
હા, એટલે જ એ મશીનમાં વણી શકાતા નથી.
તો પછી શાલ કેવી રીતે બને?
કાશ્મીરના કારીગરો એને હાથથી વણે છે. એકદમ ધીરજનું કામ.
કેટલો સમય લાગે?
એક સાદી પશ્મિના શાલ બનાવતા લગભગ 250 કલાક લાગે.
250 કલાક એક શાલ માટે?
હા, એટલે જ આટલી કિંમતી હોય છે.
ખરેખર આ ચાંગપા લોકોનું જીવન અને એમના પ્રાણીઓ વચ્ચેનો સંબંધ અદ્ભુત છે.
બિલકુલ, એમનું આખું જીવન જ પ્રાણીઓ પર આધારિત છે.
ચાંગપા લોકો સાથે થોડા દિવસ રહ્યા પછી ગૌરવજી પાછા ફર્યા.
હા, શ્રીનગર તરફ, કારગિલ થઈને.
શ્રીનગરમાં શું જોયું?
શ્રીનગરમાં પણ અલગ અલગ ઘર જોયા. પહાડો પર બનેલા ઘર તો હતા જ.
પણ બીજું કંઈ ખાસ?
હા, પાણી પર તરતા ઘર, હાઉસબોટ.
અચ્છા, હાઉસબોટ. એ જોઈને તો નવાઈ લાગી હશે.
બહુ જ. ત્યારે એમને સમજાયું કે દરેક જગ્યાએ લોકો ત્યાંની આબોહવા, ત્યાંની પરિસ્થિતિ પ્રમાણે કેવા જુદા જુદા ઘરમાં રહે છે.
અને પછી જમ્મુ પહોંચ્યા ત્યારે?
ત્યારે પાછા એ જ સિમેન્ટ, ઈંટો, સ્ટીલના ઘર, જે મુંબઈ, દિલ્હીમાં જોયા હતા એવા, મજબૂત પણ સામાન્ય.
લેહના પથ્થરના ઘર, ચાંગપાનો રેબો, શ્રીનગરની હાઉસબોટ, એ બધા કેટલા અલગ અને ખાસ હતા.
હા, અહીં એક બીજી વાત પણ છે. બાકરવાલ નામની પણ એક જાતિ છે.
બાકરવાલ?
હા, એ લોકો પણ ઘેટા બકરા ચરાવે છે. ઉનાળામાં પહાડો પર જાય અને ત્યાં પથ્થરગારાના કામચલાઉ ઘર બનાવીને રહે.
એટલે ચાંગપા અને બાકરવાલ બંને પશુપાલક.
બરાબર.
પણ રહેઠાણ અલગ.
બરાબર. જરૂરિયાત અને ઋતુ પ્રમાણે રહેઠાણ બદલાય.
આખી મુસાફરીનો સાર એ જ છે કે આપણી જરૂરિયાત અને આપણી આસપાસનું વાતાવરણ, આપણી આબોહવા એ નક્કી કરે છે કે આપણે કેવા ઘરમાં રહીશું.
લેહના પથ્થરગારાના ઘર જુઓ, ચાંગપાનો યાકના વાડનો રેબો જુઓ, શ્રીનગરના પાણી પરના અને પહાડ પરના ઘર જુઓ.
અને મુંબઈ દિલ્હીના કોન્ક્રીટના ઘર. કેટલા ફરક!
આપણે જે વિસ્તારમાં રહીએ છીએ ત્યાં પણ કદાચ જુદા જુદા પ્રકારના ઘર જોવા મળતા હશે, ખરું ને?
હા, મળે જ છે.
એના કારણો પણ આવા જ કંઈક હશે. ત્યાંની જમીન, ત્યાંની આબોહવા, લોકોની જરૂરિયાત, પૈસા.
કોઈકના ઘરે ઢાળવાળું છાપરું હોય, કોઈકને ત્યાં મોટી પરસાળ હોય.
અને ઘર બનાવવાની વસ્તુઓ પણ જુદી જુદી. ક્યાંક માટી, ક્યાંક ઈંટ, ક્યાંક પથ્થર, લાકડું, તો વળી ક્યાંક સિમેન્ટ અને લોખંડ.
બધું પરિસ્થિતિ પર આધાર રાખે છે.
સાચી વાત.
આજની આખી વાતચીત પરથી એક છેલ્લો વિચાર આવે છે.
કયો વિચાર?
કે જેમ સમય બદલાય છે, પર્યાવરણમાં ફેરફાર થાય છે, ટેકનોલોજી આવે છે, એમ ભવિષ્યમાં લોકોના રહેવાના ઘર કેવા હશે, એમની રહેવાની રીતો કેવી હશે?
હા, એ વિચારવા જેવું છે. શું બધું કોન્ક્રીટનું જ હશે કે પછી લોકો પાછા પ્રકૃતિની નજીક જશે?
કદાચ કંઈક નવું જ બને. આ વિચાર સાથે જ આજની આપણી આ પહાડી સફર અહીં પૂરી કરીએ.
ચોક્કસ.